લોકસભાની ચૂંટણીમાં પ્રચાર માટે જતા નેતાઓને કડવો અનુભવ થતો હોય છે. આવી જ કંઈક ઘટના પંચમહાલ બેઠક પરના ઉમેદવારને પ્રચાર કરવા પહોંચે ધારાસભ્ય CK Raulji સાથે આવો અનુભવ થયો. ગોધરામાં વૈષ્ણવ વણિક સમાજની ચૂંટણીલક્ષી સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભામાં ઉમેદવાર રાજપાલસિંહ જાદવ, ધારાસભ્ય સીકે રાઉલ, રાજ્યસભાના સાંસદ જશવંતસિંહ પરમાર સાથે ભાજપના જિલ્લા પ્રમુખ હાજર હતા. જે દરમિયાન એક વ્યક્તિ તરફથી એમના વિસ્તારની સમસ્યાનો રોષ ઠાલવવામાં આવ્યો. સ્થાનિક અને વેપારીઓની સુરક્ષા સંદર્ભે ચિંતા વ્યક્ત કરી. જોકે બાદમાં ધારાસભ્ય સીકે રાઉલજીએ તે વ્યક્તિને સંતોષકારક જવાબ આપવાનો પ્રયાસ કર્યો અને કહ્યું કે સરકાર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમને સમસ્યાનું નિરાકરણ લાવવા માટે તૈયાર છે. જરૂર પડે તો અસલામતી હોય તો તેઓ સુરક્ષા પૂરી પાડવા તૈયાર છે.
તમે જે લોકો ધંધો આપણી દુકાનો છોડીને જતા રહ્યા છે, ધંધા છોડીને જતા રહ્યા છે, એ કેમ જાય છે? એનું તમે કોઈ આકલન કર્યું નથી? કર્યું. એ ડરને કારણે જાય છે. તમે એના માટે કરો. કેમ બધા થાય છે? જે પ્રશ્ન.